તો રાજકોટમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સતત ત્રીજા દિવસે પણ તાપમાનનો પારો 42 ડિગ્રીને પાર પહોંચેલો છે, જેથી કરીને કારણ વગર લોકોને ઘરની બહાર ન નીકળવાની તબીબો સલાહ આપી રહ્યા છે. ગરમીનો પારો ઊંચો જવાથી લૂ લાગવાના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. સિવિલ હોસ્પિટલમાં લૂ લાગવાના કેસમાં 10%નો વધારો નોંધાયો છે.
સાથે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ રાધેશ્યામ ત્રિવેદી છે, તેમની સાથે વાત કરીશું. સર, શું કહેશો, જે ગરમી પડી રહી છે, શું તકેદારી રાખવી જોઈએ અને અત્યારે જે કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે તો કેટલા કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે?
એટલે અત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્ર અને કચ્છની સૌથી મોટી હોસ્પિટલ છે. એટલે જ્યાં સુધી ઓપીડી પ્રમાણ હોય, આ દરરોજ આપના 4000થી ઓપીડી હોય, પણ અત્યારે જ્યાં સુધી આ ગરમીની વાત છે, લૂની વાત છે, આમાં અમુમન એવરેજ 10% કેસનું વૃદ્ધિ મળ્યું છે. એ સાવચેતીની વાત છે, જ્યાં સુધી જરૂર નહીં હોય ત્યાં સુધી ઘરથી બહાર જઈએ નહીં અને ખાસ કરીને બપોરમાં જ્યારે 10થી 4ની જો સમય છે બપોરનું, આમાં તો ક્યારે બહાર જઈએ નહીં, જરૂર પડે તો બહાર જઈએ. અને ખાસ કરીને જે હાઈ રિસ્ક ગ્રુપ છે, હાઈ રિસ્ક ગ્રુપમાં આપણે કહીએ કે 60 વર્ષથી વધારે વયવાળું મહિલા હોય અથવા પુરુષ હોય, 5 વર્ષથી ઓછા બાળકો હોય અને ખાસ કરીને જે ગર્ભવતી માતાઓ છે, આનું તો ખાસ સાવચેતી રાખવાનું અને જ્યારે જરૂર હોય ત્યારે બહાર જાય. જ્યારે કોઈ એવી રીતે અનઇઝીનેસ લાગે તો આપણું ઠંડુમાં જઈએ, આનું થોડું સિરિયસલી લઈએ અને ક્યારે પોતાની રીતે દવાની દુકાનમાં જ્યાં દવા હું લેવાનું નહીં, ડૉક્ટરની બતાવવાનું અને પછી આગળ સારવાર કરે તો પણ તો કોઈ મુશ્કેલ નહીં આવે.
કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.